તો આ જય માતાજી મારા કલેજાઓ. તો અત્યારે હું 9 વાગે જઈ રહ્યો છું લાઇબ્રેરી. તો હાલો હવે લાઇબ્રેરી જઈએ અને મારા ભાઈબંધો ખબર નહીં આવવાના છે કે નહીં આવવાના. અને આજે હું મોડો ઉઠ્યો હતો, કેમ કે કાલે કેવું ડિપ્રેશન જેવું થોડું લાગતું હતું અને કેવું કે એવું થાય મારા કલેજાઓ, કેમ કે અમુક કેવું થિયરીમાં મારા બહુ લોચા વાગી રહ્યા છે, એટલે પછી થોડુંક ડિપ્રેશન જેવું થતું હતું મને. એટલે પછી રાતે વહેલી ઊંઘ નથી આવતી, 12 વાગ્યા સુધી જાગ્યો હતો રાતે. અને પછી મેં કીધું ઊંઘ નહીં આવતી તો ગામમાં ગયો, કેમ કે ગામમાં વરઘોડો હતો, તો મેં કીધું વરઘોડો જોઈ થોડું કેવું મેં માઇન્ડ ફ્રેશ કરીએ. તો એના લીધે હું વહેલો રાત્રે ઊંઘ્યો નહોતો. અને પછી મારા કલેજા સવારે કેટલા વાગે ઉઠ્યો ખબર? 7 વાગ્યાની આજુબાજુ ઉઠ્યો. અને પછી આજે કંઈ સવારમાં વાંચ્યું નથી. તો હાલો અત્યારે 9 વાગે જઈ રહ્યો છું, તો 10 વાગ્યા સુધી લાઇબ્રેરી પહોંચી અને લાઇબ્રેરીમાં વાંચવા માંડી. હાલો. તો મિત્રો, મારો ભાઈબંધ આવી રહ્યો છે આ ઓએમઆરની ઝેરોક્સ લેવા માટે, તો એને આપવાની છે. તો મિત્રો, મને મળી ગઈ છે ભાઈબંધની એક્ટિવા, તો હું એની એક્ટિવા ઉપર બેસી ગયો છું અને પેલો ભાઈબંધ આવી રહ્યો છે ઓએમઆરની સીટ લેવા માટે કે ઝેરોક્સ મને આપ કે હું ઘેર જ ટેસ્ટ આપીશ, તો એને આપવાની છે મારા કલેજા. હજુ આવ્યો નથી, એ કેટલે આવશે I don't know.
Anand જવું છે, મળી ગયું.
હા, આનંદ ને આવું છે.
ના ના, હું આવું આજે કોમે.
તો મિત્રો, મેં મારા ભાઈબંધને આપી દીધી છે ઓએમઆરની ઝેરોક્સ. હવે એ ઝેરોક્સ લઈને ઘરે જાય છે અને પાછો કહેતો હતો કે હું ટેસ્ટ આપીને આવીશ મોડા, પણ કે હવે શું કે ખબર કે નહીં આવવાનો કે. એ તો મને ખબર જ હતી. તો મિત્રો, અત્યારે 9:30 વાગી ગયા છે ને હું આવી ગયો છું આણંદમાં અને ચાલીને જઈ રહ્યો છું અને ભાઈબંધની એક્ટિવા મળી ગઈ, તો મેં કીધું મફતમાં બેસી ગયો અને કેવું ભાડું બચી ગયું મારા કે લઈ જાઓ. તો હાલો હવે લાઇબ્રેરી પહોંચી જઈએ. અને કેમ કે એક્ટિવા મળી ગઈ તો વહેલો આવી ગયો બોલો. અને મારો પેલો ભાઈબંધ આવ્યો હતો ને એ ઓએમઆરની ઝેરોક્સ લઈ ગયો છે, એ ઘેર ટેસ્ટ આપવાનો છે આજે. તો મિત્રો, ફાઇનલી હું 9:40 લાઇબ્રેરી પહોંચી ગયો છું. તો હાલો હવે વાંચવા માંડીએ. તો મિત્રો, અત્યારે હું બેંકમાં જઈ રહ્યો છું, કેમ કે મોબાઈલનો ઈએમઆઈ ભરવાનો છે. તો હાલો બેંકમાં પૈસા નાખી દઈએ, કેમ કે આપણી ઓકાત તો છે ને હજુ કેશ નથી લેવાની. તો હવે અત્યારે આપણે આપણી ઓકાત જ બનાવી રહ્યા છે. હાલો ત્યાં તો હવે જઈએ. તો મિત્રો, આજે હું જમવાનું લઈને આવ્યો છું, તો તીખી રોટલી છે, લસણનું મરચું છે અને દહીં છે. તો આજે આપણે આ ખાવાનું છે. તો મિત્રો, અત્યારે હું ખાઈને બહાર આવી ગયો છું, કેમ કે અભી જ ખાધું તો કેવું થોડું સારું લાગે એટલા માટે બહારની હવા ખાવા આવ્યો છું. અને અહીં તો મારા દિવસ સાધનો જેટલા જાય છે કે પ્રદૂષણ જ પ્રદૂષણ છે, કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધારે હોય એવું લાગી રહ્યું છે. અને બહાર આવ્યો છું ને તો એટલી બધી ગરમી લાગે છે ને તો વાત ના પૂછો વાત બોલો. ચાલો મારા ખાલી જાઓ, હવે થોડી વાર બેસીએ 5-10 મિનિટ, પછી આપણે રિઝનિંગનું રિવિઝન કરવાનું છે, કેમ કે અડધો અડધો કલાકનું રિવિઝન રાખ્યું છે રિઝનિંગનું. એટલે જમતા પહેલાં અડધો કલાક રિવિઝન, જમ્યા પછી અડધો કલાક, એ રીતનું કંઈક સેટિંગ રાખ્યું છે મેં. તો કેવું કે વંચાય બી ખરું અને બોરિંગ ના લાગે. મિત્રો, અત્યારે 3 વાગી ગયા છે અને હું અત્યારે આવી ગયો છું લાઇબ્રેરીની બહાર, કેમ કે બેસી બેસીને ગરમી થઈ ગઈ છે અને બેસી બેસીને કેવું કે થાક લાગે છે મારા કલે જાઓ, બેસી રહેવાનું ગમતું નથી અને ગરમી બી એટલી બધી છે, તો કેવું સીટો ગરમ થઈ ગઈ છે, મતલબ કે પરસેવો થઈ ગયો છે. તો હાલો હવે થોડી વાર બેસી અને પછી જતા રહીએ લાઇબ્રેરીની અંદર. તો મિત્રો, અહીંયા ઝવેરાતની દુકાન છે. તો આટલી મોટી ઝવેરાતની દુકાન જોઈને એવો વિચાર આવે છે કે આ ઝવેરાતની દુકાનમાં આપણે ક્યારે જઈશું ખરીદી કરવા, હે મન મૂકીને ક્યારે ખરીદીશું સોનાની દુકાનમાં જઈને, હે?
ખબર નહીં મારા કલેજાઓ ક્યારે આપણું સપનું પૂરું થશે.
તો મિત્રો, આ ભાઈ છે એ યુપીએસસીની તૈયારી કરે છે અને એમને મને સામેથી કીધું કે તારે કોઈ જરૂરત હોય તો હું તને સલાહ આપું. ચાલ આપણે 5-10 મિનિટ બેસીએ અને આપણે વાત કરીએ કે હું તને સમજાવું કે સિલેબસ કઈ રીતનું છે, તે બધું મને સમજાવતા હતા ભાઈ.
ઇતિહાસમાં તારીખો યાદ નથી રહેતી ને, પણ પ્રાચીન ભારતમાં નો ઇતિહાસ છે ને, એમાં તારીખો યાદ રાખવાની જ નથી. હા, એમાં સ્પેસિફિક તારીખો કોઈ જગ્યાએ આપી જ નથી ને એ પૂછતા જ નથી.
હા, એ તો તારીખો નહીં પૂછતા, કેવું પૂછે કે શું એમણે બાંધ્યું છે કે પછી એ રાજા કયા સાલમાં રહી ગયા, કયા પહેલા હતા, એવું ક્રમ પ્રમાણે ગોઠવવાનું હોય એવું બધું.
હા, એ તો ઇતિહાસ કરતા વધારે અઘરું તો પાછું ભૂગોળમાં, પાછું આખા વર્ષમાં કઈ કયા વખતે કયો ચક્રવાત આવે એવું બધું પૂછે.
એ બધું પૂછે.
પણ તારા પરીક્ષા મોટા ભાગે એવું નહીં પૂછાય, એટલે વાંધો નહીં. પણ તને જેટલું આવડે
બહુ ડીપ નહીં જાય આમ એટલે બધું.
તને જેટલું આવડે ને એટલું ટીક કરજે. હા,
હા, બીજું બધું એ જ કરવાનું છે. અત્યારે બી પ્રેક્ટિસ કરું ને તો એ જ કરું છું. ના આવડે,
કરવાનું જ.
પ્રેક્ટિસમાં આપણને ખબર પડે, ટાઈમ બી ખબર પડે અને ક્યાં મહેનત કરવાની એ બી ખબર પડે.
હા, પછી તને સરસ મજાનું વધારે આવડે બી ખરું, પણ પછી જે ના આવડતા એ વધારે તીખ થઈ જાય ને તો એ બહુ તકલીફ.
હા, એ જ ને, એ છોડવાના જ છે એવું.
આ 7 10મા ધોરણની સામાજિક વિજ્ઞાનની પાઠ્યપુસ્તક છે, એમાં સૌથી વધારે છે આ. ખ્યાલ છે ને?
હા, એ તો છે, પણ એ નહીં મેં હજુ વાંચી.
ભલે નહીં વાંચી, પણ તું જેમાંથી વાંચે એમાંથી પણ વાંચજે ખરો, કશું બી બાકી ના રહે.
હા, વાંચું છું. તો મિત્રો, અત્યારે 6:30 થઈ ગયા છે અને હું ઘરે જાઉં છું. આમ તો 6 વાગે નીકળ્યો હતો, પણ પેલા ભાઈબંધ હતા એટલે તમે જો થોડી વાત કરી મારા ઘરે જાઓ. તો હાલ હવે ઘરે જઈએ. તો મિત્રો, અત્યારે જે ભાઈ મળ્યા હતા એ યુપીએસસીની તૈયારી કરતા હતા અને એ મને સલાહ સૂચન આપતા હતા. તો મેં સલાહ સૂચન લીધું એમનું અને એ શું કહે ખબર, તું કે 12મા પાસ થયો બી? મેં કીધું એમએ છે, એમએ કર્યું છે, મારું માસ્ટર પૂરું થવા આવ્યું. મેં કીધું માસ્ટરની એક્ઝામ નહીં આપી. તો કે હોતું હશે. હસતા હતા, બોલે મને હસતા હતા. હવે શું કરું બોલો. તો મિત્રો, અત્યારે 7:06 થઈ ગઈ છે અને અત્યારે હું ઘેર આવ્યો છું. આજે બહુ મોડું થઈ ગયું છે, કેમ કે પેલા ભાઈ મળ્યા હતા યુપીએસસી વાળા જે તૈયારી કરે છે એ ભાઈ, અને મારા કલેજાઓ મને એવું કીધું કે 12મું પાસ. તો મારા કલેજાઓ મારું મોઢું જોઈને એવું લાગે કે હું હજુ 12મું પાસ કર્યું હોય. હે મારા દેવર, હું 22 વર્ષનો થયો છું. કે તમને નહીં લાગતું કે મારું મોઢું જોઈને હું 22 વર્ષનો થયો હોય એમ? હા, કમેન્ટ કરો તમે. હા, કેટલા વર્ષનો હું લાગુ છું હે તમને જોઈને? હે મારા દેવર જે હોય એ મને એવું જ કહે છે. મેં રનિંગ પાસ કર્યું ને ત્યારે બી એવું કહે કે તે રનિંગ પાસ કર્યું, કેમનું રનિંગ પાસ કરી દીધું બોલો. અલા ના થાય મારા, મારી ઉંમર થઈ ગઈ છે, આ તો દાઢી મૂછો નહીં આવી હજુ, એ વાત અલગ છે. પણ હવે શું કરીએ, મારા ઘરે જવું ના આવે તો શું કરવાનું, જબરજસ્તી લાવવાની? હે હાલો ઘરે જઈએ, નહીં ભાઈ, ફ્રેશ થઈએ એકદમ. હાલો.
તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું વાળ કપાવવા માટે, કેમ કે વાળ બી બહુ મોટા મોટા થઈ ગયા છે. મેં કીધું કપાઈ નાખે અને નાના વાળ હોય તો કેવું ઠંડક રહે માથામાં અને કેવું સારું લાગે.
તો મિત્રો, ફાઇનલી હું વાળ કપાવીને આવી ગયો છું, કેમ કે મારા વાળ મોટા મોટા થઈ ગયા હતા. મેં કીધું કપાઈ નાખવા પડે. અને બધા એવું કહે છે કે વાળમાં ઈગો હોય, ઈગો હોય, એટલે મેં કીધું ઈગો ના હોવો જોઈએ, કેમ કે પરીક્ષા આપવાની છે પોલીસની, પછી આપણી અંદર ઈગો આવી જાય તો પછી મજા ના આવે મારા કલેજા જાવ. એટલા માટે મેં કીધું વાળ કપાઈ નાખીએ. અને મિત્રો, આજે સવારે હું વહેલો નહોતો ઉઠ્યો અને 10 વાગે લાઇબ્રેરીમાં જઈને જ મેં વાંચ્યું હતું. અને 10થી 6 એટલે કે 8 કલાક, 8 કલાકમાંથી 2 કલાક કાઢી નાખો, કેમ કે જમવા ગયા અને બે વાર 15-15 મિનિટની સ્નેપ લીધી હતી, એટલે 6 કલાક જેવું લગભગ આજ વંચાનું છે. આપણું ટાર્ગેટ પ્રમાણે તો ઓછું જ વંચાનું છે, લગભગ આપણું ટાર્ગેટ 8 કલાકનું છે. પણ શું કરીએ, મારા કલે જાઓ, નહીં વંચાવે તો શું કરીએ? હે, પણ મારા કલે જાઓ, પેલા યુપીએસસી વાળા ભાઈ મને એવું કીધું કે 12મું પાસ, તો મને બહુ ખોટું લાગ્યું, કેમ કે મારું મોઢું જોઈને કેવું લાગે છે, હું નાના છોકરા જેવો લાગી રહ્યો છું. હે, તમારા કલે જાઓ તો કમેન્ટ કરજો. અને હાલો હવે મળીએ, જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।